ફટકરવામાં આવેલા દંડ અને તેની વસૂલાત અંગેની પણ માહિતી આપી હતી જનરલી અમે દર વીકલી એસડબલ્યુએમ ની જે બોર્ડ ઓફિસર છે સેનેટરી ઇન્સ્પેક્ટર છે એસઆઈ છે બધાની રિવ્યુ મીટિંગ રાખતા હોય છે અને જનરલી સફાઈને લગતા વિવિધ પ્રકારના મુદ્દાઓની ચર્ચા એમની સાથે કરતા હોઈએ છે ખાસ કરીને હવે ચોમાસાની સિઝન છે એટલે સાફ સફાઈ વ્યવસ્થિત થાય અને એ બાબતે શું કાળજી લેવી જોઈએ શું તકેદારી રાખવી જોઈએ એના સંદર્ભમાં ચર્ચા કરી આ વખતે અને ખાસ કરીને કમિશનર સાહેબે પણ આવી એના આ વખતે થોડા મુદ્દાઓ એમને વધુ સારી રીતે સફાઈ થાય ટાઈમસર સફાઈ થાય અને વ્યવસ્થિત સફાઈ થાય એના માટે એ કીધું છે અને આગામી જે યોગ દિવસ છે એની તૈયારીના ભાગરૂપે એમણે જે કરવાની કામગીરી એની પણ આ વખતે થોડી ચર્ચા કરવામાં આવી છે સર જ્યાં જ્યાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે ત્યાં દંડાત્મક કાર્યવાહી કે નોટિસ આપવાની કોઈ આપણે વોર દીઠ જ્યાં જે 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 જગ્યાએ આપણને લાગે કાં તો કોઈ વ્યક્તિ દ્વારા અથવા કોઈ સંસ્થા અથવા કોઈ દુકાનદાર કે કોમર્શિયલ એના દ્વારા જો કોઈ એ પ્રકારનો ગંદકી કરવાનો પ્રયત્ન કર્યો હોય તો એ સંદર્ભે આ એક વીકમાં આપણે એકસઠ હજાર રૂપિયા સીએનડી વેસ્ટ એટલે બાંધકામનો જે એ છે એના માટેનો દંડ વસૂલ કર્યો છે આ એક વીક દરમિયાન અને